ઉત્તર ગુજરાતના બટાકા પકવતા ખેડૂતો આજે એક મંચ પર એકઠા થયા અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં આવતી સમસ્યાઓ સામે અવાજ ઉઠાવ્યો હતો. સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાના અંદાજે ત્રણ હજારથી વધુ ખેડૂતોની વડાલીની એક ખાનગી જીન ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દરમિયાન કંપનીઓ દ્વારા થતા અન્યાય સામે પોતાની વ્યથા રજૂ કરી હતી. ખેડૂતોનો મુખ્ય પ્રશ્ન એ છે કે કંપનીઓ દ્વારા આપવામાં આવતા બિયારણની ગુણવત્તા નબળી હોવાથી ઉત્પાદન ઓછું મળે છે. તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ એક કોર કમિટી બનાવી છે, જે હવે સીધી કંપનીઓ સાથે બેઠકો કરી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરશે. આ બેઠકનો એક સૌથી મહત્વનો નિર્ણય એ લેવાયો કે અત્યાર સુધી ખેડૂતોના બે અલગ અલગ સંગઠનો હતા, જે હવે એક થઈ ગયા છે. કિસાન સંઘની મધ્યસ્થીથી આ બંને સંગઠનો એક થઈને ખેડૂતો માટે એક મજબૂત અવાજ બનશે.
હિંમતનગર તાલુકાની અંદર જે બેઠક મળી હતી એ પણ એક જ વિષય હતો, ખેડૂતના હિતનું કાર્ય કરવાનું અને બટાકાના માટે લડવા માટેની એક બેઠક થઈ હતી. અને અત્યારે પણ જે ખેડૂતની બેઠક થઈ છે એની અંદર પણ અમે સામેલ થયા છીએ અને અમે ખેડૂતના હિત માટે લડી રહ્યા છીએ. એ દિવસે પણ લડતા હતા, આજે પણ લડીએ છીએ અને ફરીથી કોઈ પ્રશ્ન આવશે તો અમે ફરીથી પણ એકત્ર થઈ અને ખેડૂતના હિત માટે લડીશું. ખેડૂત માટે જે કંઈ કરવું પડતું હશે એ અમે અને અમારી ટીમ કરવા માટે સંમત છે. અમે બટાકા માટે ખાસ ભેગા થયેલા છે અને બટાકાની અંદર આવતા બિયારણના જે પ્રશ્નો છે અને બિયારણની અંદર જે ક્વોલિટીમાં ફેરફાર આપી અને કંપનીઓ જે ખેડૂતને છેતરવાનું પ્લાનિંગ કરી રહી છે અને પૂરેપૂરું પેમેન્ટ લે છે અને એનું વળતર નથી આપતી, એના માટેનું અમે લડત ચાલુ કરેલી છે. બીજી વાત કે જ્યારે અમે જે માલ કંપનીઓને ભરાઈએ છીએ એ માલની અંદર પણ ખૂબ મોટી કપાતો આપું છું અને એ કપાતો ન આપું અથવા તો યોગ્ય કપાત આપવું એના માટેની અમારી લડત છે અને ટાઈમસર કંપની અમને પેમેન્ટ કરે એના માટેની અમારી લડત છે અને એ લડત અમારી ચાલુ છે, કંપનીઓ સાથે પણ છે અને અમે ખેડૂતો જોડે જોડે છીએ. અત્યાર સુધી સંગઠનો અલગ અલગની વાત ચાલતી હતી, પણ અહીંયા આ જે મિટિંગ થઈ છે સંગઠન નહીં પણ સંકલિત મિટિંગ થઈ છે, ખેડૂતો દ્વારા કરવામાં આવેલી સંકલિત મિટિંગ છે અને મિટિંગમાં બધા જ સંગઠનો ભેગા થઈ અને અમે તમામ તમામ કંપનીઓ, ઇસ્કોન બાલાજી છે, મેકેન છે, પેપ્સી છે, ઘણી બધી કંપનીઓ, ટોટલ તેર કંપનીઓ છે મારી ધ્યાન ઉપર, એટલી કંપનીઓ જોડે અમે બેઠક કરીશું અને ખેડૂતોના જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નોનું અમે સોલ્યુશન કરીશું. એના માટે જે કંઈ કરવું પડતું હશે એ અમે કરીશું અને જરૂર પડશે તો ઉત્તર ગુજરાતના તમામ તમામ ખેડૂતોને અમે એકત્ર કરી અને કંપની સામે આંખ ઉઠાવીશું.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, હું ખાસ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બાબતે ખેડૂતોને સાવચેત કરવા માગું છું કે આપણે અનેક પ્રશ્નોથી ઘેરાયેલા હોઈએ છીએ બટાકા કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી. તેના માટે અત્યારે હાલ સ્નેહ મિલન યોજાયું વડાલી ખાતે, તેમાં મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના ખેડૂતો આવ્યા છે. ત્યારબાદ આપણે સૌ સંગઠિત થઈને આ કાર્યક્રમને આપણે આગળ વધારીશું. સમસ્યાઓ બાબતે ખાસ તો માલ જ્યારે બિયારણ ખેડૂતોના ઘરે આવે છે ત્યારે અઠવાડિયાની અંદર એની સોર્ટિંગ થઈ કેટલું કપાત છે તે બાબતે ખાસ કંપનીઓએ જાણવું પડે કે કેટલો ખરાબ માલ આવે છે તો એની રિબેટ આપવા આપવી જોઈએ કંપનીઓએ. ત્યારબાદ હાર્વેસ્ટિંગ થયા પછી જર્મિનેશનનો પણ પ્રોબ્લેમ હોય છે, તેની અંદર પણ કંપનીએ ખાસ ધ્યાન આપવું છે કે કેટલું કેટલા ટકા જર્મિનેશન થયું છે. ત્યારબાદ કેટલા પ્રમાણમાં વાયરસ આવ્યો છે તેની પણ નોંધ ખાસ કંપનીઓએ રાખવી પડતી હોય છે. ત્યારબાદ હાર્વેસ્ટિંગનો જ્યારે સમય આવે બટાકાનો ત્યારે ટાઈમસર ગાડી તેના ખેતર સુધી પહોંચવી જોઈએ, જેનાથી ખેડૂતોના અનેક પ્રશ્નોનું નિરાકરણ આવી જાય છે.
આજે વડાલી આનંદજીન ખાતે એક ખેડૂત મહાસંમેલન ભેગું થયું, જે સમર્થન સ્નેહમિલન એવું ટાઇટલ હતું, પણ જે ખેડૂતોમાં ચાલતા બે સંગઠન આજે એક સ્ટેજ ઉપર આવીને બેઠા છે. જ્યારે આ સમર્થન સ્નેહમિલનનું ટાઇટલ આજે સંકલન સ્નેહમિલન થઈ ગયું અને બંને સંગઠનો પરસ્પર એકબીજાની જે ત્રુટીઓ હોય એની નિખાલસ દિલ દિલદારીથી કબૂલાત કરી અને આજે એક સ્ટેજ ઉપર આવ્યા છે. હવે કંપની સમક્ષ એક જૂના સંગઠન તરીકે કંપની સમક્ષ સંગઠન બેસશે અને કંપનીઓને પણ એક વિનંતી છે આજે આ મીડિયાના માધ્યમથી કે હવે જલ્દીથી સમયસર આપ સંગઠન સાથે મિટિંગ કરો અને જલ્દીથી પોલિસી બહાર આવે અને ગઈ સાલના જે પડતર પ્રશ્નો હતા, જે સીડ બાબતેના કે કપાત બાબતેના, એ ઘણા ખરા ઉકેલાઈ ગયા છે, પણ ક્યાંક ક્યાંક બાકી હોય એનું પણ જલ્દીથી નિરાકરણ આવે અને આવતા વર્ષોમાં કંપની દ્વારા અત્યાર સુધી સારા પ્રયત્નો થઈ ગયા છે, પણ એથી વિશેષ સારા પ્રયત્ન થાય એવી સંગઠન આશા રાખે છે.
ખેડૂતોને પ્રથમ તો સીડની મેન સમસ્યા છે. સીડ બહુ વહેલું આપે છે, કારણ કે પહોંચાડવા માટે, ટ્રાન્સપોર્ટ માટે, લોજિસ્ટિકના સગવડ માટે, કંપનીઓ પોતાના સગવડ માટે સીડ બહુ અતિશય વહેલું મોકલાવે છે. જ્યારે ટેમ્પરેચર ગરમ હોય ત્યારે સીડ આવી જાય છે ઘરે. બીજી સમસ્યાઓ ટ્રાન્સપોર્ટની સમસ્યાઓ છે, પછી હાઇડ્રા જે લોડિંગ કરવાનું હોય છે એમાં સમસ્યાઓ આવે છે.
હા, સંગઠન એટલા માટે આ બે સંગઠનો બે ભાઈ હતા, તે દાખલા તરીકે બે ભાઈ હતા, જુદા પડવાનું કારણ એક જ છે કે ટેકનિકલ પ્રશ્નના હિસાબે વોટ્સઅપ ઉપર અને સોશિયલ મીડિયાના મારફતે એ જુદા પડ્યા અને જુદા પડ્યા પછી એ મારો વિષય એવો હતો સંગઠનનો, એટલે તાત્કાલિક પછી અમે અંદર અભ્યાસ કર્યો કે ભાઈ આ ખરેખર બે જણા બે સંગઠનો છે લડ, એના કરતાં જો ખરેખર તો સમાધાન થાય તો સારામાં સારો ખેડૂતનો ફાયદો છે, ખેડૂતનું નુકસાન જાય છે. બટાકાનો એક જ પ્રશ્ન છે, એના અનુસંધાને તેઓ અત્યારે પછી રજૂઆત કરી બંને ગ્રુપમાં, એટલે બંને ગ્રુપે સંમતિ આપી. સંમતિ આપ્યા પછી અઠવાડિયેથી આ ચાર દિનથી એ એક થઈ ગયા અને આજે વડાલી ખાતે સંગઠનની બેઠક આપણે ઉત્તર ગુજરાતના સાત જિલ્લા છે, સાત જિલ્લાની અંદર ઓછામાં તે સારામાં સારા સંખ્યા અને સારામાં સારા આગેવાનો બધા આ રજૂઆતની બેઠકમાં આવ્યા. સરકારમાં તો આ ભાઈ બટાકાના જે વિવિધ પ્રશ્નો છે એના અનુસંધાનમાં આવેદનપત્ર કે લેટર પેડ ઉપર કે જે કંઈ લખીને આલવું હોય પ્રશ્નો એ લખીને સરકારને આપ્યો, પણ કંપનીમાંથી પહેલાં બેઠક કરવાની છે. કંપનીની જો ગોઠ તો પછી સરકારમાં આપવાના છે.